જશે ને એને આપણને જો જશે. જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે, બધાને હાજર રાખે એ પ્રાર્થના. અને જો આ છે ધૂળેટી, તો અમારા અક્ષુની બધા ધૂળેટી રમવા માંડ્યા છે. હાલો બધા ધૂળેટી રમવા. જો અમારા અક્ષુરને એ રમ્યા છે, જો એના મોઢા કેવા થઈ ગયા. જો જો અમારા શિવમ ને અમારા અક્ષુર ને જો કેવા રમ્યા. જો અમારા અક્ષુરની. અહીંયા જો બજારમાં અમારા ગામના ભાઈઓ જો હોળી રમવા માંડ્યા છે. આ બાજુ અમારા શિવમ ને ઈ જો જો ઈ અહીંથી ફુગા પાણીના ભરીને આવ્યા છે અને અહીંથી ઉપરથી બધાને ઘા કરે છે. આ બધા જો હોળી રમે છે. આપણે જો પેલા અક્ષરના પપ્પાને રંગ લગાડ્યો, અત્યારે આપણને કોઈ નથી લગાડ્યો. ને જો આ અમારા અક્ષરને તો ક્યારના બધા રમે છે અને હવે જવાનું છે અમારા બેનના ઘરે હોળી રમવા.
કરે.
આ કયો કલર છે? આવતો જ નથી.
હા, એના બેન.
જો મારા નનકો દકો પણ હોળી રમે જો. અમાર દેરાણી જેઠાણી જો અમાર બેન ને ઈ બે. આ બાજુ આવો. જો અમારા આ છોકરા તો કલર ખૂટી રહ્યો છે ને તો હળદર લઈને આવી ગયા. જો આ લેતા, આ લેતા.
તો આ છે અમારા લાલાભાઈ, મારા બેનના જેઠ. આ લાલાભાઈને રંગ લગાડો. ઓલે પણ પડ્યો. અમારે પિયુબેન. આ છે અમારા જમાઈ, સંદીપ જમાઈ. જો આપણે અહીંયા કણે બધાને રંગ લગાડી દીધો અને બધાને રોળી વાળા છે અને હવે બાજુમાં મારા જેઠ રહેશે, તો આપણે જવાનું છે ના હોળી રમવા. અને જો આ છે મારા બેન, એના જેઠાણી અને આ છે એના હાહુમાં.
Happy Holi, happy Holi.
બધાને હેપી હોળી. હેપી હોળી, હેપી હોળી.
બાકી ન રહી છે.
બસ.
મજા આવી ગઈ મને તો.
તો આ બધાને આપણે હોળી રમી લીધું અને બધા રંગ રંગી વાળા અને આપણને રંગી વાળા અને આપણે હવે જાવી ઘેરે પાછા.
એ તો પૂરી આવી.
બાકી રહી જાવ છો, એટલે બાકી. જો ઘીરે વી આવ્યા છે ને મારા જો આ બધા છોકરા તો જો પાણીએથી રમે છે, બધા પલળી ગયા છે એમ જો રમે છે. એ શિવમ, નાઈ નાખ્યો ને? અમારા છોકરાને બધાને જો બહુ મજા આવી ગઈ જો.
ટાઢું લાગે છે? જો અક્ષરભાઈ આવે જો. બસ ભાઈ, હવે. બધાને રંગ લગાડ્યો છે? બધાને લગાડી દીધો. તો બધાને કેવી હોળી રમવાની મજા આવે છો. તો બધા સરસ હોળી ધૂળેટી રમે છે. જો આ ઢોલવાળા ભાઈ છે અને ઈ જો આપણા ઘરે ઢોલ વગાડે છે, કેમ કે આ જો ધૂળેટી છે તો બધાયના ઘરે વગાડે. આપણે જો બહુ ધૂળેટી રમ્યા અને બહુ ધૂળેટી રમવાની મજા આવી અને તમે પણ બધા રમ્યા છો અને તમને પણ બધાને મજા આવી છે. તો જો આપણે બપોર સુધી ધૂળેટી રમ્યા, તો પહેલાં હવે નાહી લેવી અને પછી બપોર થઈ જશે તો પછી રાંધી નાખવી. અને આ સાથે જ અમારો વિડીયો પૂરો થાય છે. તો વિડીયો જો તમને ગમે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લીજો. જય માતાજી, હેપી ધૂળેટી અને ધૂળેટીની બધાને શુભકામના.